ફ્રીજની પાછળની ટ્રે ચેક કરવાની, બરાબર? એસી હોય તો એસી, કુલર હોય તો કુલર, આ બધું ચેક કરવાનું ઘરે. આ બધામાં પોરા ના પડે એનું ધ્યાન રાખવાનું, કોઈ બી વસ્તુ ખુલ્લી નહીં રાખવાની, બરાબર છે? હવે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા બંનેનું એક જ મચ્છર જવાબદાર છે, એડિસ. અને યાદ છે બેટા? એડિસ ઇજિપ્તાઈ એનું નામ, બરાબર? એને ટાઈગર મોસ્કીટો કહેવાય. કોઈને ખબર હોય તો એ મચ્છર કેવું હોય ખબર તમને? એ આમ ટાઈગર મોસ્કીટો કહેવાય. એની ઉપર ડોટ ડોટ હોય. વાઘને કેવા, ટાઈગરને કેવા ડોટ હોય, એવા ડોટ ડોટ, બરોબર? અને દિવસ જ કરડે, બરોબર? અને એના સિમ્પટમ શું છે, લક્ષણ? સાદા દુખે. અને એ જેને એકવાર ચિકનગુનિયા થઈ ગયો ને એને 1 થી 2 વર્ષ સુધી આખા શરીરના સાદા દુખે, એ લખી રાખવાનું, બરોબર? અને હવે તો એવું થઈ ગયું છે કે ડેન્ગ્યુમાં ડેથ બી થઈ જાય, બરોબર? આપણે અહીંયા મેલેરિયામાં બે જ થાય છે, વાયવેક્સ ને ફાલ્સીપેરમ. મેલેરિયા આવે છે, આપણે અહીં થતો નથી, બરાબર? ડેન્ગ્યુમાં ડેન્ગ્યુ હેમરેજિક થઈ જાય તો માણસ ડેથ થઈ જાય, પ્લેટલેટ કાઉન્ટ ઘટી જાય, બરાબર? અને હોસ્પિટલ જાઓ એટલે તમારો ખર્ચો થાય સખત. તો આ બધું ના કરવું હોય તો ધ્યાન શું રાખવાનું? આપણા ઘરે પોરા ના પડે એનું ધ્યાન રાખવાનું, બરાબર? સ્કૂલમાં શિક્ષકો બધા એમને ખબર જ છે.